નમસ્કાર, Gujarat Tak ના Weather Analysis માં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર હાલ જે હવામાન વિભાગ અને નિષ્ણાંતો કહી રહ્યા હતા કે જેમાં એક સાથે ત્રણ જેટલી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, તેમાંથી એક સિસ્ટમ હવે પૂરી થઈ ગઈ છે અને હવામાન વિભાગે એવું કહ્યું છે કે અત્યારે હાલ પૂરતી બે જ સિસ્ટમ સક્રિય છે, જે ગુજરાત માટે સારા સમાચાર છે. અને હવે જે મેઘરાજાનો માર હતો, આટલો ટાઈમથી મેઘ મહેરની બદલે મેઘ કહેર થતું હતું, તેવામાંથી હવે રાહત મળવાની છે. ઘણી જગ્યાએ જે પૂરગ્રસ્ત વિસ્તારો હતા તેમાંથી રેસ્ક્યુ પણ લોકોના કરાઈ રહ્યા છે અને હવે પોલીસ તંત્ર, ફાયર બ્રિગેડ વિભાગ, આ તમામ જે દક્ષિણ ગુજરાતની અંદર તારાજીનો જે માહોલ સર્જાણો હતો તેમાંથી હવે આંશિક શાંતિ મળે તેવી શક્યતા છે, કારણ કે હવે વરસાદ એટલો બધો નથી દેખાતો. આપણે વાત કરી લઈએ 27ની. આજે એટલે કે 27 તારીખ થઈ ગઈ છે. 27 તારીખે જે હવામાન વિભાગે ચાર્ટ દેખાડ્યો છે એમાં સારા સમાચાર એ છે કે અત્યારે ચોમાસું જે ઉત્તર ગુજરાતમાં તો હજુ સુધી ક્યાંય વરસાદ દેખાતો નથી. કચ્છ જિલ્લો વરસાદથી થોડોક વંચિત હોય તેવો લાગે છે. એ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ક્યાંય વરસાદ હજી દેખાતો નથી. 24થી 48 કલાકમાં ક્યાંય વરસાદ છે નહીં. મધ્ય ગુજરાતની અંદર પણ વાદળછાયું વાતાવરણ રહે છે, પરંતુ વરસાદ આવતો નથી. એટલે કે હજુ પણ 27, એટલે કે આજે એટલે 24 કલાકની અંદર પણ ત્યાં વરસાદની કોઈ આગાહી નથી. ahmedabad, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, આ તમામ જિલ્લાઓની અંદર ક્યાંય હજી વરસાદ દેખાતો નથી. હા, આપણે વાત કરી લઈએ હજી ક્યાં આગાહી સારી એવી છે અને ક્યાં લોકોને ચેતવાની જરૂર છે, તો ઓરેન્જ એલર્ટ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદી એલર્ટ આપી દેવામાં આવ્યું છે કે ત્યાં ઓરેન્જ એલર્ટ હજી પણ જારી છે. ત્યાં હજી વરસાદની સ્થિતિ એવી ને એવી રહેશે. ત્યાં લોકોમાં વરસાદ ફરી એક વખત બેટિંગ તો કરશે, પરંતુ એવું નહીં કરે કે જે રેડ એલર્ટની અંદર પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ જાય અને 2 કે 3 કલાકની અંદર 10થી વધારે ઇંચ જેટલો વરસાદ નોંધાય તેવી કોઈ શક્યતા હાલ દેખાઈ નથી રહી. એટલા માટે એ સારા સમાચાર છે. એ ઉપરાંત જે યલોમાં તમે જોઈ શકો છો, યલો માર્કિંગની અંદર સૌરાષ્ટ્ર હોય કે તમામ જિલ્લાઓ હોય, ત્યાં હજુ કોઈ વરસાદની આગાહી નથી, પરંતુ હા, વાદળછાયું વાતાવરણ હોય કે પછી ઝાપટા પડે તેવી હાલ સ્થિતિ છે. આ વાતને લઈને જે ખેડૂતને વાવણી કરવાની છે, જે લોકોને તકલીફ છે, તે લોકોમાં કદાચ એવું નિરાશા હશે કે વરસાદ નથી, પરંતુ જ્યાં પૂર જેવો માહોલ આવી ગયો છે તે લોકો માટે આ સારા સમાચાર છે કે જે હજી ત્યાં વરસાદ ઓછો થવાનો છે, કારણ કે સતત એક અઠવાડિયાથી ભારે વરસાદે સુરતથી લઈ અને તાપી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં તારાજી જેવો માહોલ સર્જી દીધો છે. 27 તારીખે આ ચેતવણી હતી. હવામાનમાં પલટો દેખાય છે કે જ્યાં તમે જોઈ શકો છો કે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો આ બાજુ સ્કાય બ્લુ કલરમાં તમને કચ્છ અને સૌરાષ્ટ્ર દેખાતું હશે, ત્યાં એટલા બધા વરસાદની હાલ કોઈ આગાહી નથી કરવામાં આવી. આપણે વાત કરી લઈએ આવતીકાલની 28 તારીખે શું ચેતવણી આપવામાં આવી છે. તો 28 તારીખે પણ હવામાનમાં એટલો બધો પલટો નથી દેખાતો, પરંતુ ગુજરાતની જો વાત કરવામાં આવે તો એટલો ક્યાંય વરસાદ નથી. હા, ઓરેન્જ એલર્ટ એક સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠા પટ્ટામાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લાને આપવામાં આવ્યો છે. એની ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં હજુ ઓરેન્જ એલર્ટ તો છે જ, કે જ્યાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ તમામ જિલ્લાઓની અંદર હજુ પણ એટલું જ ઓરેન્જ એલર્ટ છે કે જ્યાં વરસાદની કોઈ રોક નથી, હજી બ્રેક નથી લેતો વરસાદ, એવું હવામાન વિભાગે જે ચેતવણી જાહેર કરી છે તેમાં દેખાય છે. એ ઉપરાંત કચ્છ, જામનગર અને મોરબીમાં તો ગ્રીન છે, એટલે કે ત્યાં નો વોર્નિંગ છે, કોઈ વરસાદ પડે તેવી હાલ શક્યતા સેવાય નથી રહી. જ્યાં તમને યલોમાં દેખાય છે એટલે કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર હોય, મધ્ય ગુજરાત આખું હોય, ઉત્તર ગુજરાતમાં તો હજુ વરસાદને લઈને કોઈ જ એવી આગાહી કરવામાં નથી આવી કે ત્યાં વરસાદ આવે. પરંતુ જે 28 તારીખના આપણે જે અનુમાન છે તેની વાત કરીએ તો તે પણ રિપીટ કરવામાં આવ્યું છે, કોઈ મોટો પલટો દેખાતો નથી. જે 27 એટલે કે આજે છે એ જ રીતના રહેશે, વાદળછાયું વાતાવરણ આખા ગુજરાતમાં દેખાય છે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર પણ ક્યાંય એટલો બધો વરસાદ નથી, પરંતુ ઉત્તર, મધ્ય અને જે દક્ષિણ ગુજરાત છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની હાલ આગાહી કરવામાં આવી છે કે ત્યાં ઝાપટા જેવો માહોલ રહી શકે છે. વાત કરી લઈએ 29 તારીખની, તો 29 તારીખે સૌથી વધારે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓ છે. ahmedabad એટલે કે મધ્ય ગુજરાતની અંદર આણંદ, ખેડા હોય, પંચમહાલ હોય, દાહોદ હોય, મધ્ય ગુજરાત માટે સારા સમાચાર છે કે ત્યાં 29 તારીખે મેઘરાજા બેટિંગ કરી શકે છે, એટલે કે 29 તારીખે ચેતવાની જરૂર છે. અને સૌથી વધારે વરસાદ ત્યાં દેખાય છે. દક્ષિણ ગુજરાત આખું હોય, સૌરાષ્ટ્રના આખા દરિયાઈ કાંઠા પટ્ટામાં પણ ઓરેન્જ એલર્ટ છે. ત્યાં સૌથી વધારે 29 તારીખે ભયંકર વરસાદની આગાહી હાલ કરવામાં આવી છે કે ત્યાં આજથી 2 દિવસ રહી અને આજે 27 તારીખ થઈ છે, 28 અને 29 એટલે કે પરમ દિવસે મેઘરાજા ભારે બેટિંગ કરવાના છે. એને લઈ અને ડેમ છલકાયા છે, અનેક નદીઓ છલકાઈ ગઈ છે, લોકોમાં ક્યાં કેટલી ભાગદોડ મચી ગઈ છે, કોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, કયા જિલ્લાની અંદર ભારે વરસાદ છે, તમામ વિગતવાર ઇન્ફોર્મેશન તમને Gujarat તકની વેબસાઇટ પરથી જોવા મળી જશે. એ ઉપરાંત જે દ્રશ્યો અમારી સામે આવે છે, ભયાનક દ્રશ્યો હોય કે પછી લોકોના દ્રશ્યો હોય, તમામ દ્રશ્યો તમને યુટ્યુબ, ફેસબુક ને ઇન્સ્ટાના માધ્યમથી જોવા મળી જવાના છે. એટલા માટે તમારે ફોલો અને સબસ્ક્રાઇબ કરવી પડશે Gujarat તકની ચેનલને. અને તમારા વિસ્તાર, તમારા જિલ્લાની અંદર વરસાદ છે કે નહીં અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.